Vadodara શહેરના માંડવી નજીક ઘડિયાળી પોળમાં ખરીદી કરવા માટે ગયેલા એનઆરઆઈ મહિલાનું 18 તોલા વજનના સોનાના દાગીના તેમજ રોકડા રૂપિયા 41,000 ભરેલું પર્સ ચોરી કરી જનાર ટોળકીને વાડી પોલીસે અમદાવાદ ચાંદખેડાથી ઝડપી પાડી હતી. ઝડપાયેલ ચાર આરોપીઓમાં એક દંપતી છે, જ્યારે અન્ય બે મહિલા તેમના પાડોશી છે. આ બનાવમાં ટોળકી સુધી પહોંચવા માટે ઘડિયાળી પોળ અંબા માતાના ખાંચાની દુકાનોના સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ ચાવીરૂપ સાબિત થયા હતા. હાલ લંડન રહેતા સુનંદાબેન માલસુરે એક લગ્ન પ્રસંગ માટે Vadodara આવ્યા હતા અને દંતેશ્વરની એક હોટલમાં રોકાયા હતા. 6 ડિસેમ્બરે પરિવાર સાથે ખરીદી કરવા માટે ઘડિયાળી પોળ ગયા હતા, જ્યાં ભીડનો ફાયદો લઈ તેમના પર્સમાંથી કિંમતી આભૂષણો અને રોકડ રકમ સાથેનું પર્સ ચોરાયું હતું. વાડી પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરાયા હતા, જેમાં કેટલીક મહિલાઓ ચોરી કરતા જણાઈ હતી. હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી તપાસ શરૂ કરાઈ હતી. ચોક્કસ માહિતીના આધારે એક ટીમ અમદાવાદ ચાંદખેડા ગઈ હતી અને ત્યાંથી આરોપી ભરત ઉર્ફે ગલ્લો પ્રતાપ દંતાણી, સુમન ઉર્ફે કાજલ ભરત પ્રતાપ દંતાણી, હેતલ માળુ તેમજ ચંદા રવિ દેવી પૂજકની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓ પાસેથી ભોગ બનનારના 18 તોલા વજનના સોનાના દાગીના મૂળ સ્વરૂપમાં રિકવર કરવામાં આવ્યા હતા, જ્યારે રોકડા રૂપિયા 41,000 આરોપીઓએ સરખે હિસ્સે વહેંચી ને વાપરી નાખ્યા હોવાની કેફિયત આપી રહ્યા છે. ભરત દંતાણી સામે અમદાવાદ શહેરમાં જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ચોરીના 8 ગુના દાખલ થઈ ચૂક્યા છે. તેની પત્ની સુમનનો પણ ગુનાહિત ઇતિહાસ છે. તેની સામે પણ બે ગુના નોંધાયા છે. હેતલ માળુ સામે પણ ચોરીની ફરિયાદ થઈ છે. પોલીસે આ બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગત 6 ડિસેમ્બરના રોજ ફરિયાદી, જે ફરિયાદી મૂળ મુંબઈના છે અને Vadodara એમની દીકરીના નણંદના લગ્નમાં આવેલા હતા અને એ લગ્નમાં ખરીદી કરવા જ્યારે ઘડિયાળી પોળ ખાતે ગયેલા ત્યારે એક ચોર ઈસમે એમના પર્સમાંથી નાનું પર્સ ચોરી લીધેલું અને એમાં એક સોનાનું મંગળસૂત્ર, એક સોનાનો નેકલેસ અને એક જોડી સોનાના કાનના ઝુમકા, આટલું એ નાના પર્સમાંથી ચોરી કરીને લઈ ગયેલ. વાડી પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ થયેલો અને આ ગુના બાદ વાડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને ડિસ્ટાફ દ્વારા તપાસ કરીને અમદાવાદ ખાતેથી કુલ ચાર આરોપીઓ પકડવામાં આવેલા છે, જેમાં પહેલો આરોપી છે ભરતભાઈ ઉર્ફે ગલ્લો પ્રતાપ દંતાણી, બીજા છે હેતલબેન વાઇફ ઓફ હર્ષદ કાળુભાઈ માળી, ત્રીજા છે ચંદાબેન વાઇફ ઓફ રવિભાઈ મુકેશભાઈ દેવી પૂજક અને ચોથા છે સુમન ઉર્ફે કાજલ વાઇફ ઓફ ભરતભાઈ પ્રતાપભાઈ દંતાણી. તો આ પતિ પત્ની અને અન્ય બે આરોપીઓ આ બધાએ ભેગા થઈને, જેઓ બધા જ અમદાવાદ ચાંદખેડા ડી કેબિન ખાતે રહે છે, આ તમામે એક સમ થઈને ભેગા થઈને Vadodara માં આવી આ રીતે ઘડિયાળી પોળ બજારમાં લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય તો ત્યાંથી આવી રીતે ચૂપકીથી પર્સ ચોરી કરીને આ મુદ્દામાલ ચોરી કરેલો હતો, જેમાં જે રોકડ સિવાયનો તમામ મુદ્દામાલ એ સોનાનું મંગળસૂત્ર, સોનાનું નેકલેસ અને સોનાની કાનની બુટ્ટી, આ ત્રણેય રિકવર કરવામાં આવેલું છે આરોપીઓ પાસેથી. અને આ જે તમામ આરોપીઓ છે એ આરોપીઓના ગુનાહિત ઇતિહાસ છે, જેમાં ભરતભાઈ ઉર્ફે ગલ્લો પ્રતાપ દંતાણી, એના કુલ 8 ગુના અમદાવાદ શહેરમાં અલગ અલગ ચોરીના ગુનાઓ નોંધાયેલા છે. સુમન ઉર્ફે કાજલ, એના પણ 2 ગુના, હેતલબેનનો અગાઉનો એક ગુનો શહેરકોટડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો છે. આ તમામ આરોપીઓ એ આવા ભીડવાળા બજારમાંથી ચોરી કરવાની એમો ધરાવે છે અને આ તમામને પકડીને વાડી પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવેલી છે.